ફાઇનલી ભાઈ લઈ લીધું ભાઈ ઘણું બધું શાક બકાલું ભાઈ. હા, હવે ત્રણેય જણા ભાઈ પ્રેક્ટિસ કરી છે નહીં તો કે ભાઈ ઘરવાળી આવે પછી, લગન પછી ભાઈ શાક બકાલું કેમ લેવા જવું. હેલો ગાઈઝ યાર, ગુડ મોર્નિંગ. અને યાર આજનો બ્લોગ ક્યાંય ચાલુ છે તો કે યાર અમે આવ્યા યાર સોરઠિયાવાડીએ ભાઈ. તમે જોઈ શકો અહીંયા ભાઈ આપણા ઘરની નજીક જ છે, થોડુંક નજીક થઈએ સોરઠિયાવાડી.
ખાલી 8 કિલોમીટર જ થાય છે.
તો ફાઇનલી યાર આપણે આવ્યા યાર બગીચામાં. તો ભાઈ કાંઈક તો કરવાના જ છીએ. તો ભાઈ આને એક ચેલેન્જ આપું કે ભાઈ આવડું આ રહ્યું ને આખું, એ આખું ઠેઠ સુધી યાર પૈડા વગર પૂરું કરી દેવાનું. અને જો ન કરી શકે ને એવડો ઈ, તો ભાઈ અહીંયા હિંચકા ઉપર એક ભાઈ બેઠા ને દાદા, એને જઈને યાર એને પગે લાગવું જોઈએ. હાલો ચેલેન્જ ના કરી દે સ્ટાર્ટ. ખબર નહીં ભાઈ કેમ કરી લીધું એ પૂરું, હવે આઈડિયા નથી, પૂરું કરી ગયો અચાનકથી, ખબર નહીં શું કામ. હાલો રમીએ આપણે.
<laughs> क्या जोक मारा भाई। <laughs>
ફાઇનલ યાર હવે આપણે જવાનું છે યાર યાર્ડે ભાઈ, કંઈક વસ્તુ બધી ઘણી બધી વસ્તુ લેવાની એટલે. અને હવે અહીંયા હિંચકા લપસી એવું નથી ભાઈ, ઘણું હવે આમ ગાર્ડન હે ભાઈ, બેસી શકો એવું. હા ભાઈ મજા આવે ઘડીક વાર રહીમાં, હવે ભાઈ જવાનું થયું ટાઈમ એટલે. સારું હાલો મળું થોડીક વાર. ભાઈ યાર ફાઇનલી આવી ગયા યાર માર્કેટિંગ યાર્ડમાં. અને ભાઈ રીંગણાની સાઈઝ જોવો ભાઈ એકવાર ખાલી.
Сказали все истории о нем. Я сижу и все мечтаю про себя и про я.
જોઈ શકો ભાઈ વટાણા યાર, બહુ જાજા એવા વટાણા ભાઈ. ફાઇનલી ભાઈ લઈ લીધું ભાઈ ઘણું બધું શાક બકાલું ભાઈ. હા હવે ત્રણેય જણા ભાઈ પ્રેક્ટિસ કરી છે નહીં તો કે ભાઈ ઘરવાળી આવે પછી, લગન પછી ભાઈ શાક બકાલું કેમ લેવા જવું ભાઈ રે એની.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
અત્યારથી પ્રેક્ટિસ ચાલુ છે અમારા બધા માટે. ફાઇનલી મિત્રો યાર આ વ્લોગને અહીં જ પૂરો કરશી યાર. મળશું ફરીથી એક નવા વિડીયો સાથે. તો જો ચેનલ ઉપર ન હોય, ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને ભાઈ વિડીયોને લાઈક કરજો. તો મળશું ફરીથી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. નવા વ્લોગ તો એની રહી ગઈ છે, મળશું ફરીથી એક નવા વિડીયો સાથે.